તારીખે દસ કલાકમાં લગભગ ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો વડોદરાના ઇતિહાસ પર નજર કરીએ તો આને ખૂબ ભારે વરસાદ કહી શકે ભૂતકાળમાં વીસ ઇંચ વરસાદ પણ આવેલો છે પરંતુ લાંબા સમયગાળામાં છત્રીસ કલાક અડતાલીસ કલાક વડોદરાનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કેપેસિટી છે એના કરતાં વરસાદી આવક વધુ એ જાવક અને આવકમાં મિસમેચ થતાં વોટર લોગિંગના દ્રશ્યો સર્જ્યા લગભગ એટી નાઇન જેટલા મુખ્ય રસ્તાઓ પર વોટર લોગિંગ નોંધાયા દોઢ કલાકના વિરામ બાદ લગભગ સાહીઠ જેટલા રસ્તાઓનું વોટર લોગિંગ ઉતરી ગયું છવ્વીસ સત્યાવીસ એરિયા એવા હતા કે જ્યાં વોટર લોગિંગ જોવાયું ઘણી સોસાયટીઓ ખાસ કરીને હાઈવેને સમાંતર આવેલી સોસાયટીઓ દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોનની સોસાયટીઓ કે જે રૂપારેલ કાસનો કેચમેન્ટ એરિયા છે રૂપારેલ કાસ હાઈવે સમાંતર કાસ આ બંને રૂપારેલ કાસમાં ખુલે ત્યારબાદ એ જાંબુઆ રિવરમાં ખુલતા હોય જાંબુઆ રિવરનું લેવલ પણ ફૂલ ચારે તરફ સર્વત્ર જળબંબાકારની સ્થિતિ એટલે સિકવન્સિયલ ગ્રેડિયન્ટ મળતા વારાફરથી એરિયાના પાણી ઉતરતા હોય છે જે એરિયામાં કાંસોના વહન સારા હતા ખાસ કરીને પશ્ચિમ વિસ્તાર ઉત્તર વિસ્તાર અને પૂર્વનો પૂર્વ વિસ્તારનો ઉત્તર ભાગ એમાં પાણી વહેલી તકે ઉતરી ગયા ખોડિયારનગરનો વિસ્તાર એ સોસો સેફ્ટ વિસ્તાર છે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં થોડા વોટર લોગિંગ નોંધાયા પણ એ પણ ચોવીસ કલાકમાં ઉતરી ગયા પરંતુ સોમા તલાવની આસપાસનો વિસ્તાર ખાસ કરીને વાંસ તળાવ પાસે આવેલી પ્રથમ રેસિડેન્સી આદિત્ય હાઈટ અને વાગડર પર વૈકુંઠ એ આ સોસાયટીમાં વોટર લોગિંગ દેખાયા છે હાઈવેની કાંસો ખાલી થાય અને રૂપાડેલ કાસ ડિસ્ચાર્જ વધે એટલે આ સોસાયટીના પાણી ઉતરી જશે કહેવાય કે ગઈકાલ કરતાં આજે લગભગ સાઠથી સિત્તેર ટકા પાણી ઉતરી ગયા છે આશા કરીએ કે સાંજ સુધીમાં આ બંને કાંસો ખાલી તર સિક્વન્શિયલ ગ્રેડિયન્ટથી આ બધી સોસાયટીઓના પાણી ઉતરી જશે આજે વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી બાળકૃષ્ણ શુક્લાજીની અધ્યક્ષતામાં વડોદરાના માન્ય સાંસદ શ્રી હેમંગ જોશી તથા ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ કેવુભાઈ રોકડિયા ચેતન્યભાઈ દેસાઈ કમિશનર સાહેબ સિટી એન્જિનિયર તમામ અધિકારીઓ સાથે મુલાકાત થઈ પ્રજાના પ્રતિનિધિઓ ખાસ કરીને આખું વિધાનસભા ક્ષેત્રના પ્રતિનિધિઓ કરતા હોય આખા વડોદરાના પ્રતિનિધિ કરતા એમના પાસે ઘણા નાગરિકો કાઉન્સિલરોના લોકલ પ્રશ્નોની રજૂઆત હોય દર વર્ષે આ પ્રમાણે વિશ્વામિતિ નદીના કિનારે વસ્તી સંસ્કારી નગરીમાં પૂરની સમસ્યા વોટર લોગિંગ સમસ્યા નોંધાતી હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી એક સક્ષમ પાર્ટી તરીકે કાર્ય કરે એ માટે લાંબા ગાળાના આયોજનો ખાસ કરીને રાજ્ય સરકારની મદદ પડે કેન્દ્ર સરકારની મદદની જરૂર પડે એ બાબતમાં ધારાસભ્ય અને સાંસદશ્રીએ રજૂઆત કરી લાંબા ગાળાના ઉકેલ માટે જે કોઈ ફંડની વ્યવસ્થા હોય જે કોઈ પ્રોજેક્ટ મંજૂર કરાવવાના હોય એ માટે રાજ્ય સરકારને કેન્દ્ર શાસ સરકાર તથા કોર્પોરેશન ત્રણેય સંકલન મારે આખા વડોદરાના તમામ ધારાસભ્ય ધારાસભ્યશ્રી સાંસદશ્રી મેયર ચેરમેન એક ટીમ વડોદરા તરીકે કામ કરી અને વડોદરાના નાગરિકોનો પ્રશ્નો સોલ્વ કરવા માટે સૌ સાથે ભેગાથી સહિયારો પ્રયત્ન કરીએ તો આવનારા સમયમાં આ વર્ષે જે પરિસ્થિતિ જોઈ છે એના કરતાં નેક્સ્ટ યર થોડો સુધારો જોવા મળે અત્યાર સુધી જે પ્રકારનું પૂરની પરિસ્થિતિનું મેનેજમેન્ટ કર્યું છે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કે આજવા સરોવરના દરવાજા બંધ કરવાનો નિર્ણય લીધો સમયસૂચકતા વાપરી અને વિશ્વામિત્રી નદી ઓગણત્રીસ પોઈન્ટ સાત ફૂટ પહોંચી અને વધુ તરાજી ન સર્જાય એ માટે દરવાજા બંધ કરવાનો નિર્ણય લીધો જ્યારે વરસાદ રોકાઈ ગયો અને આજુબાજુની વોટર બોડીઝ બધી વિશ્વામિત્રીમાંથી ડ્રેઇન થઈ ગઈ અને ત્યારબાદ આજવાના દરવાજા ફરી ખોલવાનો નિર્ણય કરી આજે આજવામાંથી એકત્રીસો ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવે છે છતાં વિશ્વામિત્રીનું લેવલ વધતું નથી વિશ્વામિત્રીનો ડાટાદમાં ડિસ્ચાર્જ પણ સારો છે આજે રેડ એલર્ટ છે પરંતુ હજુ સુધી વરસાદ પડ્યો નથી આશા રાખીએ કે આજેનો વરસાદ છે એ પાંચ ઇંચ કરતાં ઓછો હોય તો આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સક્ષમ છે જે બે વોટર બોડી છે પ્રતાપપુરા અને આજવા આ બંને પર કોર્પોરેશનનો કંટ્રોલ છે કારણ કે ગેટેડ આઉટ આઉટપુટ છે જ્યારે જે અન્ય ડ્રેનેજ એરિયા છે ખાસ કરીને ધનોરા તળાવ છે વડલા તળાવ છે અને હરિપુરા તળાવ છે આ ત્રણેય તળાવમાં ગેટેડ સ્ટ્રક્ચર નથી જનરલી એવું થાય કે પહેલાં ચોવીસ કલાકમાં વરસાદ પડે તો તળાવ ફૂલ થાય ને ત્યારબાદ ઓવરફ્લો થતા હોય છે એટલે વિશ્વમિત્ર પાણીની આવક સેકન્ડ ડે વધી હવે પછી વરસાદ પડશે તો સીધા તળાવ ઓવરફ્લો થશે એટલે હવે ટ્વેન્ટી ફોર અવર્સમાં વરસાદી આવક વધશે આ તમામ પરિસ્થિતિનો અભ્યાસ કરી અને જે સિક્વન્શિયલી પહેલાં તળાવને ડ્રેન થવા દીધા ત્યારે આજવા બંધ રાખ્યું હવે તળાવ ડ્રેન થઈ ગયા છે તો આજવા અને પ્રતાપપુરાનું પાણી ડિસ્ચાર્જ કરવામાં આવી રહ્યું છે અને વરસાદનો વિરામ છે એ સમય દરમિયાન આજવાનું લેવલ પણ ઘટે પ્રતાપપુરા પણ સેફ લેવલ પર આવે અને બાકીના તળાવ પણ સેફ લેવલ પર રહે એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે ભવિષ્યમાં લાંબા ગાળાના આયોજનો માટે શું કરવું એ માટે તમામ સાંસદશ્રી ધારાસભ્યશ્રી વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી ભાડુભાઈ શુક્લા

અને જે પ્રકારની કામગીરી કરવામાં આવી છે તેને લઈને એક બૃહદ બેઠક મળી માનનીય વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાળકૃષ્ણ શુક્લજી તમામ આદરણીય ધારાસભ્યશ્રીઓ કોર્પોરેશન તરફથી આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તમામ અધિકારીશ્રીઓ સાથે મળી પહેલાં તો અત્યાર સુધીની કઈ કઈ કામગીરી કરવામાં આવી પછી એ કામગીરી વોટર લોગિંગ મેનેજમેન્ટની હોય રોડ રસ્તાના મેન્ટેનન્સનામાં ઇમિડિયેટ રિસ્પોન્સની હોય રિલોકેશન જ્યાં કર્યું હોય ત્યાંના જે રિલોકેટેડ સિટીઝન્સને કયા પ્રકારની સહાયતા પહોંચાડવામાં આવી છે એ બાબતની હોય તથા તમામ પ્રકારની જે હાલની પરિસ્થિતિમાં વિશ્વામિત્રીનું જે વોટર લેવલનું જે મેન્ટેનન્સ હોય એ તમામ બાબતે એક વિસ્તૃત રૂપે ચર્ચા થઈ ત્યારબાદ હવે આગળનું રણનીતિ શું છે કયા પ્રકારનું મેનેજમેન્ટ કોર્પોરેશન કરી રહ્યું છે અને કઈ રીતે તમામ એ પણ પોતાની વાત મૂકી એમના વિસ્તારમાં જે રજૂઆતો આવેલી હોય વિવિધ સોસાયટી હોય વિવિધ રહીશ હોય એમને પણ જે પ્રકારે ટેલિફોનના માધ્યમથી એમની રૂબરૂ વિઝિટ દરમિયાન જે કોઈ સૂચનો કર્યા હોય એને પણ આજે તમામના સમક્ષ મૂકવામાં આવ્યા અને કોર્પોરેશન તરફથી પણ અધિકારીઓ દ્વારા એની નોંધ લેવામાં આવી જે પ્રકારે આ જે સમગ્ર ઘટના છે એ ઘટનાનું મેનેજમેન્ટ અત્યારે હાલ વડોદરા કોર્પોરેશન ખૂબ સુદ્રઢ રીતે કરી રહ્યું છે પરંતુ હવે આવી ઘટના ફ્યુચરમાં ના થાય એના માટેના પર્મનન્ટ અથવા લોંગ ટર્મ સોલ્યુશન શું તો આ તમામ બધી ચર્ચાઓ કર્યા બાદ આ બાબતે પણ એક વિસ્તૃત ચર્ચા થઈ અને એની અંદર કોર્પોરેશન તરફથી તમામ ધારાસભ્યશ્રીઓ તરફથી પણ એક એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો કે રાજ્ય સરકારમાં પણ કોઈ પ્રકારે રજૂઆત કરવાની હશે તો તમામ ધારાસભ્યો એક થઈ અને કોર્પોરેશનની સાથે માનનીય આપણા તમામ મંત્રીશ્રીઓની મદદ લઈ અને જવાના છે આદરણીય વિધાનસભાના મુખ્ય દંડકશ્રીએ પણ એક બે રજૂઆતો એવી કરી છે જેના માટે પણ ભવિષ્યમાં રાજ્ય સરકારનો સમય માંગવામાં આવશે એ જ પ્રકારે અમુક જે એવા લોંગ ટર્મ સોલ્યુશન્સને લગતા મુદ્દાઓ કેન્દ્ર સરકારને લગતા હોય તેની અંદર પણ અમારા દ્વારા યોગ્ય સમયે જેવું કોર્પોરેશન તરફથી પ્રપોઝલ કોઈ પ્રકારે બનાવવામાં આવે ત્યારબાદ કેન્દ્ર સરકારના પણ મંત્રીશ્રીઓનું મુલાકાતનો સમય લઈ અને ટીમ વડોદરા એક થઈ અને એના માટે પણ રજૂઆત કરવામાં આવે તમામ માં કોર્પોરેશન ની હવે પછીની શું તૈયારી છે કેમ કે આજે પણ વડોદરામાં રેડ અલર્ટ છે તો કોર્પોરેશન કયા પ્રકારે સજ્જ છે આખી પરિસ્થિતિ પહોંચી વળવા માટે એ તમામની વિગતવાર ડિટેલમાં ચર્ચા થઈ છે

વોરફટ ઉપર કામ કરી રહ્યા છે ઘણી વાર એવું હોય કે પ્રોબ્લેમ એટલી મોટી હોય રિસોર્સિસ ઓછા હોય એ ઓછા રિસોર્સિસ માં પણ કોર્પોરેશન અત્યારે જે પ્રકારનું કામગીરી કરી કરી રહી છે અત્યારે તો આપણે એક ટીમ થઈને એ બાબતે પેલું કરવું જોઈએ પણ તેનો મતલબ એવું નથી કે પૂર્વ વિસ્તારના જે પ્રશ્નો છે એ બાબતે કોઈ ચર્ચા નથી થઈ પૂર્વ વિસ્તારના પ્રશ્નોનું લોંગ ટર્મ સોલ્યુશન શું આવી શકે અને હાલ આપણાથી શું શું કરાઈ રહ્યું છે એ બાબતે પણ માનનીય ધારાસભ્ય શહેરવાળીના શ્રીમતી મનીષાબેન વકીલ પણ હતા અને જેમના વિસ્તારમાં આ પ્રશ્ન છે આદરણીય બાળકૃષ્ણ શુક્લજી પણ પોતે હાજર હતા એ બાબતે એમણે પણ ચિંતા દર્શાવી છે ને કોર્પોરેશને પણ એ બાબતે જલદથી જલ્દ કાર્યવાહી માટેની તૈયારી દર્શાવી છે ધન્યવાદ